સરલા ગ્રામ પંચાયતની આડોડાઈ બહાર આવી છે, જેમાં એક મહિલા ત્રસ્ત બનતા હવે કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર જિલ્લા ખાતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા તંત્ર દોડતું થયું છે. ત્યારે સરલા ગામે રહેતા હંસાબેન ગોરધનભાઈ પ્રજાપતિના મકાન પાસે પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ હોય અને પાઇપલાઇન ત્રીસ વર્ષની જૂની હોય, જેનું રિપેરિંગ કામ માટે પંચાયતના સરપંચને અનેકવાર રજૂઆત કરવા છતાં ઉડાવ જવાબ આપવામાં આવે છે. છેલ્લા પંચાયત દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહેલ કે રિપેરિંગ કરવામાં નહીં આવે ત્યારે આ મહિલાનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવેલ, ત્યારે કલેક્ટરને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સરલા ગામે સંકલ્પ વિકાસ ભારત યાત્રા આવી પહોંચી ત્યારે તાલુકાના અધિકારી હાજર હોય રજૂઆત માટે હંસાબેન ગયેલા ત્યારે સરપંચ દ્વારા કોઈ રજૂઆત કરવી દેવામાં આવેલ નહીં. ત્યારે આ મહિલાએ એક વિડીયો વાયરલ કરી કલેક્ટર સુરેન્દ્રનગર ખાતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા તંત્ર હરકતમાં આવેલ. અહેવાલ ભગીરથસિંહ મોડી.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામમાં અમે રહીએ છીએ. મારું નામ પ્રજાપતિ હંસાબેન ગોરધનભાઈ છે. મારા ઘરની બાજુમાં પાણીની પાઇપલાઇન નીકળેલી છે, જે ઘણા ટાઈમથી લીકેજ છે અને એનું પાણી આ સંડાસના કૂવામાં આવે અને વધુ પાણી મકાનની દિવાલની અંદર ઉતરેલું છે અને આ કૂવો પણ આખો બેસી ગયેલો છે. આ મકાનમાં પાયામાં પાણી ઉતરવાના કારણે આખું મકાન અને ઉપર ધાબું ભરેલું છે, આખું મકાન બેસી ગયેલું છે. અને અમે સરપંચને અનેક વખત રજૂઆત કરેલી, પણ સરપંચ આનો કોઈ નિર્ણય લેતા નથી અને અમને સરખો જવાબ પણ નથી આપતા. હું જ્યારે એમને પાસે ગઈ ત્યારે મેં એમને રજૂઆત કરેલી કે અમને આ પાઇપલાઇન અત્યારે તમે ટાઈમ પર અમને રિપેરિંગ કરી આપો તો અમારા ઘરમાં પાણી આવતું આ બંધ થઈ જાય, તો અમારે આટલી બધી તકલીફ ન વેઠવી પડે. તો સરપંચશ્રીએ મને ચોખ્ખું જ કીધેલું કે મારાથી આ કંઈ થશે નહીં અને તમારે જે પગલાં લેવા હોય એ લઈ શકો છો અને મારા પાસે માણસો નથી કે હું તમને આ રિપેરિંગ કરી આપું. એટલે અમારે જાતે આ બધું અમે રિપેરિંગ કર્યું. ઘણી વખત રિપેર કરવા છતાં આ પાઇપલાઇન હજી લીકેજ છે. અને પછી અમે જો આ અરજી કલેક્ટર સાહેબને આપેલી છે, પણ એનો આજ વીસ બાવીસ દિવસ થઈ ગયા, પણ હજી એનો કોઈ અમને જવાબ પણ મળેલો નથી અને કોઈ અધિકારી અહીંયા જોવા પણ આવેલા નથી. અને ભારતની સંકલ્પ યાત્રાનો જે રથ ફરે છે ગામડે ગામડે, એ અમારા ગામની અંદર આવેલો ત્યારે એમાં વાસમાના મોટા સાહેબ આવેલા. ત્યારે અમને એમ કે અમે સાહેબને વાત કરીએ તો અમારું કામ થાય, અમારા ગરીબ માણસનું કામ વાત સાંભળે અને અમારું કામ થાય, એટલા માટે અમારે સાહેબને વાત કરવાની હતી. ત્યારે સરપંચ અને એના બીજા સાથી મિત્રો અમને ધમકી આપી અને અમને કીધું કે તમે સાહેબની હારે વાત નહીં કરી શકો, જો તમે સાહેબને વાત કરશો તો આ કામ તમારું નહીં થાય. એટલે એમની અમને ધમકી આપે છે કે તમે હવે કંઈ પણ કાર્યવાહી આગળ કરશો તો તમારું કામ નહીં થાય અને અમારું મોઢું બંધ કરવા માટે આવું અમને આ કહે છે. એટલે હવે હું એટલું જ કહીશ કે આ આખા ગામમાં પીવીસીની લાઈન નાખી તો આ એક લાઈન કેમ બદલવામાં ન આવી? આ લાઈન નથી બદલી, એના કારણે અત્યારે અમારે આ બધું ભોગવવાનો વારો આવ્યો છે. તો અમારા ગરીબ માણસનું કોઈ સાંભળતું નથી. એટલે હું એટલું જ કહીશ કે જો કોઈ પણ આ મારી વાત જો સાચી હોય તો તમે એમ કહેજો કે ના, આ સરપંચને આ કામ કરવું પડે. અને સરપંચની માણસની ચૂંટણી કરીને સરપંચ શા માટે બનાવવામાં આવે છે કે આમ નાગરિકને કોઈ પણ તકલીફ હોય તો એને મદદ કરવી અને એનું કામ કરવું પડે, એ એમની ફરજ છે. પણ એમને એક પણ ફરજ નિભાવી નથી. અને ગામમાં બીજી જગ્યાએ ગમે તે ફોલ્ટ હોય તો અહીંયા માણસો બોલાવી અને તાત્કાલિક રિપેરિંગ કરાવે છે. જ્યારે આ મારા ઘરની આટલું પાણી આવવા છતાં એક પણ વખત એમને રિપેરિંગ નથી કરાવ્યું અને અમને બહુ હેરાન કરે છે. એટલે હું એમ કહું છું કે આ પાઇપલાઇન વહેલામાં વહેલા વહેલી તકે બદલાવે તો આ પ્રશ્નનો હલ થઈ શકે એમ છે. અને અમારા ગરીબ માણસનું આ મકાન પડી જાય એટલી હાલત ગંભીર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આમાં ક્યારે પણ જાનહાની થઈ જાય એટલી બધી મુસીબત છે. એટલે હું એટલું કહીશ કે આ મારો આમાં મને ન્યાય મળે. અને મારા મકાનની અત્યારે બે લાખ રૂપિયાનું નુકસાન છે. આ સંડાસનો ખાય તો અમારે ઘરે સંડાસ હોવા છતાં અમારે તકલીફ એટલી બધી ભોગવવી પડે છે, બહાર જવું પડે છે, બહુ તકલીફ પડે છે. પણ આમાં કોઈ અમને કોઈ સાથ સહકાર આપતા નથી અને સરપંચ તો ખુદ પોતે કામ કરવા તૈયાર જ નથી, એમ કેવું હોય તો કેવાય. એટલે આનો મને ન્યાય આપે અને જો આ કંઈ પણ કરવામાં નહીં આવે ને તો હું કલેક્ટર કચેરીએ જઈ અને આત્મવિલોપન પણ કરીશ.